નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ચેનલમાં આપણે યુવા કારકિર્દી ઘડતર શ્રેણી શરૂ કરેલી છે અને એ શ્રેણીના એક વધુ એક મણકા તરીકે આજે માનવ જીવનના દૈનિક વ્યવહારોમાં એના સામાજિક, આર્થિક, ધાર્મિક તમામ વ્યવહારોની અંદર ડગલે અને પગલે એ આવી બાબતો હંમેશા વ્યવહારમાં આવતી હોય છે અને દરેક માનવીમાંથી મોટાભાગના માનવીઓ આ બાબતો અનુભવતા હોય છે. અને એ બાબત એવી છે કે આમ તો મૂળભૂત રીતે જમીનો વેચવા માટે, મકાનો વેચવા માટે, પશુઓ વેચવા માટે અને બીજી સંપત્તિ, સ્થાવર જંગલ સંપત્તિ વેચવા અથવા એના સાટા માટે વચેટિયા લોકો કામ કરતા હતા અને આવું કામ ચોક્કસ વળતર લે, એટલે એ વળતર રૂપિયાના રૂપમાં હોઈ શકે, અનાજના રૂપમાં હોઈ શકે, પશુના રૂપમાં હોઈ શકે અથવા તો જમીનના રૂપમાં પણ એવું વળતર હોઈ શકે. અને આવું કામ કરનાર લોકો દલાલ કહેવાતા હતા. અને એ દલાલો એમના ધંધાની રીતે ખૂબ વ્યવસ્થિત કહી શકાય એવો એમનો એ વ્યવસાય હતો. એની અંદર ખોટું કશું નહોતું. બંને પક્ષના એકબીજાના પરવડતા સોદાઓ અને એકબીજાને પરવડતું કમિશન, એને દલાલી કહેવામાં આવે. એની તળપદી ભાષાની અંદર દલાલી કહેવાય. આવી દલાલી લઈ અને આવું લોકો કામ કરતા હતા અને એના કારણે એક દલાલ નામની એક કોમ્યુનિટી પણ અસ્તિત્વમાં આવી કે જે લોકો આવી દલાલીનો ધંધો કરતા હોય એને દલાલ કહેવાય. અને એવી દલાલ સરનેમવાળા અનેક પરિવારો અથવા તો અનેક જૂથો ગુજરાતમાં અને ગુજરાતના અનેક શહેરોમાં આવેલા છે. પરંતુ આ વાત થઈ સંપત્તિ અને નાણાંની દલાલી, પરંતુ આ સિવાયનો એક એવો વિશાળ વર્ગ સમગ્ર ભારતની અંદર કામ કરે છે અને આ દલાલો અને શકુનીઓનો વર્ગ છે. શકુનીઓના નામથી તો તમે પરિચિત છો કે મહાભારત નામનું જે મહાકાવ્ય તમે સાંભળ્યું છે ને એની અંદર દુર્યોધન અને એના પરિવાર, એટલે દુર્યોધન અને એના ભાઈઓનો જે મામો હતો શકુની નામનો એક ગાંધાર પ્રદેશનો રાજા, અને એને જે ભૂમિકા ભજવી પાંડવો અને કૌરવોની વચ્ચે, એ બંને પક્ષોનો હણી નખાવા માટે, એની બંને પક્ષોનો ચડાઈ મારી અને અંતે એનો વિનાશ થાય એવા વ્યક્તિનો શકુની એનું જે નામ હતું. અને આખી એક પરંપરા શરૂ થઈ કે ભાઈ શકુની. પરંતુ આવા શકુનીની સાથે સાથે દલાલો પણ હોય છે અને આ દલાલોની આવી ભૂમિકા હોય છે કે કોઈ પણ તથ્ય વગરની વાત હોય. પહેલાં તો આપણે દલાલોની ઓળખ શું હોય છે કે એ જોઈએ તો બીજા વ્યક્તિ, કોઈ પણ બીજી વ્યક્તિ હોય અથવા બીજું જૂથ હોય અથવા તો કોઈ પરિવાર હોય અથવા સંસ્થા હોય અથવા કોઈ ધર્મ હોય, તો એના વતીની એવી કોઈ વ્યક્તિ, એવું જૂથ, એવા પરિવાર અથવા તો એવી સંસ્થા વતીની એની અનીતિમય વાત હોય, એની અસત્ય વાત હોય, એની ગેરકાનૂની વાત હોય, એની અપ્રમાણિક વાત હોય, એની આ બધા અપ્રમાણિક વ્યવહારો હોય અને એવી બધી બાબતોના કોઈ પણ વ્યક્તિના, કોઈ જૂથના, કોઈ સંસ્થાના, કોઈ ધર્મના અનીતિમય, અપ્રમાણિક, અપારદર્શક અને અનીતિમય વ્યવહારોના સત્યના વાઘા પહેરાવે. એ આ બધું સત્ય છે, આ લોકો નિર્દોષ છે, પ્રમાણિક છે, આ દુનિયાના અંદર આમની જેવા સાચા, સારા અને પ્રમાણિક લોકો નથી, એવા બનાવટી વાઘાઓ પહેરાવીને અને આવા શબ્દોના મારા દ્વારા એનો બચાવ કરવાનું કામ કરે. ને આ બચાવ કરવાનું કામ છે ને, એના બદલામાં આ લોકોને નાણાકીય વળતર મળતું હોય છે, ક્યારેક ક્યારેક એમનો કોઈ પદ આપવામાં આવતું હોય છે, અથવા તો ક્યારેક એમની પ્રતિષ્ઠા વધારવામાં આવતી હોય છે, અથવા આ સિવાય અનીતિમય લાભો, અપ્રમાણિક અને અનીતિમય લાભો પણ આવા લોકો મેળવતા હોય છે. તો આ દલાલોની ઓળખ થઈ, આ દલાલોની ઓળખ થઈ. અને શકુનીની ઓળખ તો મેં તમને કહી કે જ્યારે બે વ્યક્તિ, બે પરિવાર અથવા તો બે જૂથો અથવા બે ધર્મ અથવા તો બે જાતિઓની વચ્ચે કોઈ પણ બાબતોના કારણે મતભેદ ઊભા થાય, એ મતભેદમાંથી ઘર્ષણ વધારવું અને એમ એ ઘર્ષણ એવું આગળ વધતું જાય કે એમાં ખૂન ખરાબા થાય, હુલ્લડો થાય, આવું થાય, તો આવું કામ આ શકુની લોકો કરતા હોય છે કે એક પક્ષ જો હોય એને પોતે સાચા હતા, પોતાએ ઘણું બધું યોગદાન આપ્યું છે, એમનું ઘણું બધું ત્યાગ છે, સમર્પણ છે, એવા બાને એવા લોકોને ઉશ્કેરી અને એને સામા પક્ષની સામે ભીડાઈ નાખવાનું કામ શકુનીઓ કરતા. એટલે દલાલોનું કામ આ છે, ખોટી અને અપ્રમાણિક દલાલી કરવી. શકુનીઓનું કામ એવું છે કે એક પક્ષને ખોટી રીતે ચડાવી અને સામા પક્ષ સામે ભીડાઈ દેવાનું. તો આજકાલ આ દલાલીની જે ભૂમિકાઓ ચાલી રહી છે એમાં કેટલાક ઉદાહરણો આપણી સામે છે.
કે જે બીઝેડ ગ્રુપનું જે 6000 કરોડનું કૌભાંડ બહાર આવ્યું અને એમાં હજારો લોકોના નાણાં સલવાયેલા છે. આ બહુ પુરવાર થયેલી વાત છે. કાનૂન આને પુરવાર કરે, ન્યાયતંત્ર પુરવાર કરે કે ના કરે, પરંતુ હજારો લોકોના કરોડો રૂપિયા વેડફાયા છે. અને એ ભૂપેન્દ્ર ઝાલા નામનો જે માણસ હતો એ સોનાના મુંગટ પહેરતો હોય, આ એક જ બાબત એ પુરવાર કરે છે કે એણે લોકોના નાણાંનો અપ્રમાણિક પણે અતિશય દુર્વ્યય કર્યો છે, એણે અતિશય ખોટો ભોગવટો કર્યો છે અને આ બહાર આવેલી બાબત છે. પણ આવા જ લોકોની પાસે જ્યારે અનીતિમય નાણાંઓ આવતા હોય ત્યારે એનો બીજો ગેરમાર્ગે અતિશય દુર્વ્યય પણ થયો હશે. એમણે જે જે લોકોનો પ્રલોભનો જે પ્રકારના આપ્યા છે, પૈસાના, ગાડીઓના અને બીજા પ્રલોભનો, એ હવે આવા લોકોની દલાલી કરનારો વળી પાછો એક વ્યક્તિ બહાર આવ્યો છે અને એ ભૂપેન્દ્ર ઝાલા સંપૂર્ણ નિર્દોષ છે, ગરીબોનો મસીહા છે, ગરીબોનો બેલો છે. આવી દલાલી હવે ચાલુ થઈ છે. એટલે આ એક દલાલની વાત કરી. આવા દલાલો સમાજને શિક્ષણના નામે દોરી અને વિનાશ કરતા હોય, પરંતુ એ તમને શિક્ષણ આપી તમને ભણાવવાનું, તમારા ઉદ્ધારનું કામ કરતા હોય છે. સંસ્કારના નામે તમારા બાળકોને તેડી જઈ અને તમારા બાળકોને માનસિક રીતે તૈયાર કરવા, શારીરિક રીતે તૈયાર કરવાનું કામ કરતા આ દલાલો વાસ્તવિક રીતે તમારા બાળકોના મગજની અંદર એક પ્રકારનું ઝેર ભરતા હોય છે અને એ ઝેર ભરી અને એ બાળકોના એવા કુમાર્ગે ચડાવી દેતા હોય છે કે એ કોઈ પણ ચોક્કસ વ્યક્તિ, કોઈ ચોક્કસ જાતિ અથવા કોઈ ધર્મના લોકોની સામે મારી ફીટવા માટે તૈયાર થતા હોય અને એવું પછી પુરવાર થાય છે, બહાર આવે છે કે આવા લોકો એમના મગજમાં ઠસાવવામાં આવેલા મિથના કારણે, એમના મગજમાં ઠસાવવામાં આવેલા ઝેરના કારણે સામી વ્યક્તિઓના હત્યારા બની અને સ્વયંભૂ આપખુશી કરી લેવાની પરિસ્થિતિમાં આવી જાય. એ સ્વયંભૂ એ અને એનું પોતાનું પરિવાર નામશેષ થઈ જતું હોય છે અને આવા પરિવારોને કે આવી વ્યક્તિઓને શહીદ તરીકે ઓળખાઈ અને એક આખું એક દલાલી દ્વારા એક મહાન વ્યવસ્થિત બૌદ્ધિક કૌભાંડ પુરવાર થઈ જતું. ધર્મના નામે આવા અનીતિમય ધંધાઓ કરવામાં આવતા હોય, વ્યભિચાર ચાલતા હોય, સત્તા હસ્તાંતર કરવા માટેના કાવાદાઓ ચાલતા હોય. આવું ગુજરાતમાં અનેક સંપ્રદાયોમાં આ વસ્તુ અત્યારે હાલ ચાલી રહી છે અને આના અનેક વિડીયો બહાર આવ્યા, તમે જુઓ છો. અને આ બધું ધર્મના નામે આ વસ્તુ સાચી છે, એની દલાલી કરનારો ઘણા બધા લોકો છે. અને આવી દલાલી કરવાનું કામો ગોદી મીડિયાએ ખૂબ મોટા પાયા ઉપર કર્યું છે. ગોદી મીડિયાએ સત્તાધારી પક્ષની ચોક્કસ પ્રકારે એને દલાલી કરી છે. એ સત્તા પક્ષની ખોટી વાતોને એને વિકૃત રીતે રજૂઆતો કરી છે, વિકૃત રીતે એના સમર્થન કર્યું છે. અને મીડિયાએ, પ્રિન્ટ મીડિયાના મોટા ભાગના પરિબળોએ, મોટા ભાગના એકમોએ આ દલાલીનું કામ કર્યું છે. એટલે માત્ર વ્યક્તિ જ દલાલી કરતી હોય ને, પ્રિન્ટ મીડિયાના મોટા ભાગના યુનિટોએ આ દલાલીનું કામ કર્યું છે. આવી દલાલીના કામમાં એક બીજો વર્ગ એવો પેદા થયો છે કે અમુક એવા પુરુષો હોય, એને ઉંમર થઈ જવાના કારણે અથવા તો પોતાની આર્થિક પરિસ્થિતિના કારણે, એની કોઈ શારીરિક ક્ષતિના કારણે અથવા તો એને પરિવારની આગળ પાછળની ભૂલોના કારણે ચોક્કસ વયમર્યાદામાં એના લગ્ન ના થાય, તો એવા લગ્ન વાંછુ યુવાનો અને યુવતીઓને સારા પાત્રો અપાઈ એની પાસેથી મોટા પ્રમાણમાં નાણાં પડાઈ અને આ લોકો દલાલીનું લગ્ન કરવાનું કામ કરતા હોય અને આવા અનેક જૂથો પકડાયા છે, બહાર આવ્યા છે. એટલે આ જે ઉદાહરણો આપ્યા ને એ સમાજમાં દલાલો અને શકુનીના કામ હોય છે અને આવા દલાલો શિક્ષણ ભવનના નામે કામ કરતા હોય છે. એ ખરેખર એ લોકો શિક્ષણનું કામ કરતા હોય છે કે પછી સાંપ્રદાયિક વેરઝેર વધારતી જે પ્રક્રિયાઓ અથવા વિચારધારા છે એના સંવર્ધનનું કામ ખરેખર કરતા હોય છે. બધા જ શિક્ષણ સંકુલો આ પ્રકારનું સારું કામ નથી કરતા, પરંતુ અમુક દલાલોની જે ભૂમિકા છે, આ દલાલોએ જે શિક્ષણ સંકુલો ઊભા કરાયા હોય અથવા ધર્મસ્થાનો ઊભા કરાયા હોય અથવા સમાજ ભવન આ દલાલોએ ઊભા કરાયા હોય, એ પોતાના સમાજને ગેરમાર્ગે દોરી, શિક્ષણના નામે, ધર્મના નામે, સંસ્કારના નામે સમાજને ગેરમાર્ગે દોરી અને ખૂબ મોટું બૌદ્ધિક કૌભાંડ કરી રહ્યા છે. એટલે સમાજની અંદર દલાલો અને શકુનીઓની જે ભૂમિકા છે એ હંમેશા ઘાતક રહી છે. તમારે એટલું વિચારવાનું છે કે દલાલો અને શકુનીઓથી કઈ રીતે સાવધ રહેવું, દલાલો અને શકુનીઓથી કઈ રીતે સાવધ રહેવું અને દલાલો અને શકુનીઓથી તમે દૂર રહેશો તો તમે સ્વયંભૂ તમારું પોતાનું આર્થિક અને સામાજિક, તમારું પોતાનું આર્થિક અને સામાજિક નુકસાન થતું તમે અટકાવી શકશો. એટલે આજે આપણે આ વાત અહીંથી પૂરી કરતા પહેલા ફરી વખત એક રિપીટ કરીએ કે દલાલો અને શકુનીઓથી તમારી પોતાની જાતને સ્વતંત્ર રાખી, મુક્ત રાખી અને એનાથી દૂર રહો અને એવા દલાલોને પ્રોત્સાહન ના મળવું જોઈએ. એના કારણે આ દલાલોનું પ્રોત્સાહન મળવાના માટે સમાજ આખો ગુમરાહ અને ગેરમાર્ગે દોરી જતો હોય છે. ખૂબ લાંબા ટાઈમે એમને એનું ભાન થતું હોય છે, પછી ત્યારે એના આત્મસંતોષ એવો લેવામાં આવે છે, ભાઈ એ જાણે એનું કર્મ જાણે, એનું કર્મ જાણે કે ના જાણે, પણ સમાજ ગુમરાહ થઈ ગયો અને સમાજને જે પારાવાર નુકસાન થયું એ નુકસાન ક્યારેય પૂરી પૂરી શકાતું નથી. માત્ર તમારે તમારા આત્મસંતોષ માટે તમે હૈયા કોટી અને પછી શાંત રહી શકો. આથી વિશેષ કશું થતું નથી. આજે આટલી વાત સાથે ફરી એક વખત તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને દલાલો અને શકુનીઓની વાતમાં કંઈ ઉમેરો કરવા જેવું હોય તો પણ મને કોમેન્ટમાં લખી જણાવજો. ફરી વખત વળી આ વિષયમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો.